નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ ઓગણીસ દયાપરમાં ઘેટાં બકરા માલધારી સંગઠન ધારા સાધારણ સભા યોજાઈ, જેમાં માલધારી ઉપપ્રમુખ વિરામભાઈ રબારી, મંત્રી દાનસંગજી જાડેજા, ખજાનચી પાબીબેન રબારી, ભાદરા કારોબારી સોમબાઈ કરીમ, અડરેમાન નગા પંચાણભાઈ રબારી તેમજ વિરામભાઈ રબારીએ જણાવ્યું હતું કે માલધારી સંગઠન એક થવું જોઈએ અને જહેમત ઉઠાવવામાં સહજીવન મંડળ મહેશભાઈ ગરવા, પરબતભાઈ પરમાર અને સવિતાબેન, અંકિતાબેન, ભારતીબેન તેમજ મોટી સંખ્યામાં માલધારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
મારું નામ છે વિરમભાઈ રબારી, ગામ ખેંગારપર, તાલુકો લખપત, કચ્છ. અને અમારો માલધારી સંગઠનનું આયોજન છે. અમારા પ્રમુખ તો જુસફભાઈ રાયમા છે ઘડુલીના, પણ એ આજે હાજર નથી. એમના વતીથી અમે બધા બાકીના માલધારી હાજર છીએ. અને અમારી આ જે છે એ સાધારણ સભા છે. આ આ મિટિંગ અમે દર વર્ષે એકવાર કરી વર્ષમાં. અને માલધારીનો કોઈ પણ મુદ્દો હોય, કોઈ પણ જાતનો આરોગ્યનો હોય, કોઈ ઊનનો હોય, કોઈ પણ જાત બીમારીની હોય, આ રીતની અમે આ મિટિંગ દર સાલ કરીએ છીએ. અને બધા આ જે છે એ માલધારી વતીથી જ છે. બાકી તો આ સંગઠન છે એ અમે અમારી રીતે તાલુકાવાઈ નભાવીએ છીએ. અને એનામાં પરબતભાઈ છે, આ અમુક સંસ્થાના માણસો, સાહેબો બધા ભેગા રહીને જે જે ફાયદો લેવાનો હોય, જે કોઈ તકલીફ હોય છે, અને આ રીતના અમે આ સાધારણ સભા કરી છે વર્ષમાં એકવાર.